ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મે શ્રી ગુરુવે નમઃ. એટલે કે ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે અને ગુરુ જ મહેશ્વર છે. પણ આજકાલના ગુરુઓ આ શ્લોકને ખોટો સાબિત કરી રહ્યા છે. જી હા, આજે મારે તમને એક એવો કિસ્સો કહેવો છે જે સાંભળીને તમને પણ થશે કે ગુરુ આ હદે જઈ શકે છે. જી હા, BOTAD જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામમાં શિક્ષણ જગતને શરમસાર કરી દે એવો કિસ્સો આજે સામે આવ્યો છે. ઢસા પ્રાથમિક શાળાના એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે અડપલા કરવામાં આવ્યા છે. એ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે, જેના કારણે શિક્ષણ જગતમાં પણ ખળભળાટ મચી ગયો છે. ઢસા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા આનંદ કુમાર જાની નામના શિક્ષકે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા. આ વિડીયો વાયરલ થયા બાદ વિદ્યાર્થીનીના વાલીએ ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ આનંદ કુમાર જાની બે હજાર ઓગણીસથી શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. સમાજના આગેવાનો અને શિક્ષણવિદોએ શિક્ષણ વિભાગને જાગૃત થવા માટે આવા કિસ્સાઓમાં કડક કાર્યવાહી કરવાની અપીલ કરી. ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ પર કલંક લાગે એવા શિક્ષકો છે જેમને પાઠ ભણાવવો ખૂબ જ જરૂરી છે. શરમ ત્યારે આવે છે જ્યારે આપણે સાંભળીએ છીએ કે સમાજની છાત્રાલયોમાં દીકરીઓ સુરક્ષિત નથી. આપણને શરમ ત્યારે આવે છે કે જ્યારે આપણે સાંભળીએ છીએ કે નાની બાળકી જે સ્કૂલમાં જાય છે અને એ શિક્ષક એની સાથે શારીરિક અડપલા કરે છે. આપણને શરમ ત્યારે આવે છે કે ગુરુ જેને આપણે ભગવાન માનીએ છીએ એ ગુરુ હવે હવસના કારણે પોતાની શિષ્ય સાથે શારીરિક અડપલા અને ગેરવર્તણૂક કરે છે. અને હવે સવાલ એ થાય છે કે શિક્ષક જ જો આવા બની જશે અને એટલે કે રક્ષક જ ભક્ષક બની જશે તો પછી આ બાળકો સુરક્ષિત ક્યાં છે? રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ ઘટના ઉપર નિવેદન આપતા કહ્યું, આ મુદ્દે કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે આ લોકોને હિંમત આવે છે જ્યારે એમને છોડી દેવામાં આવે છે. બીજા લોકો પણ એનાથી પ્રેરાય છે. જો ભાઈ આની સાથે કશું નથી થયું તો આપણું પણ કોઈ કાંઈ ઉખેડી લેશે નહીં. આવા લોકો સામે કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે જ્યારે આપણે આપણા બાળકોને શાળાએ મોકલીએ છીએ ને તો એ સિક્યોરિટી સાથે મોકલીએ છીએ કે આપણા બાળકો ત્યાં સુરક્ષિત છે. પણ વાસ્તવમાં સુરક્ષિત છે ખરા? નથી. આપણને પહેલાં એ સવાલ થવો જોઈએ કે આ લોકોને આ બધું કરતા ડર કેમ નથી લાગતો? આ મામલે આપનું શું કહેવું છે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો vavad gujarat.